હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે આઠ. આપણે મસ્ત રનિંગ ને કસરત પૂરું કરી લીધું છે. મસ્ત નહીં ધોઈને ફ્રેશે થઈ જાય છે. માતાજીની દીવાબત્તીએ કરી લીધી. ફક્ત ને ફક્ત આપણું દૂધ ગરમ થાય છે અને નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં વરસાદના તો રાતે તો વરસાદ આવતો હતો, એટલે ધુમ્મસ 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 થઈ ગયું બધું વાતાવરણ, કશું દેખાતું નહીં. ને આપણે આવશે અત્યારે જોઈ લો મિત્રો, બહુ આસુ આસુ દેખાય. એટલે આપણે જવાનું છે ખેતરમાં તમાકુના ઓર ભાગવા માટે. અને એક છોકરો ઉઠી ગયો છે ભાઈ.
મની
જય માતાજી
કિમચી મીઠો અથડાયો.
મિત્રો, વરસાદ આવ્યો, આમાં વરસાદ આવ્યો, વરસાદ આવ્યો આપણે. છા હું છાપી લઉં, તમે છાપી લો.
તમે ચાપ્યો
અને છ વાગે ઉઠ્યો તો
સાચું ઉઠો
ઉઠ્યો તો મારે નિહામાં જવાનું છે.
માનને
બેન માછી
મેમાસી
જવું પડશે જલ્દી જલ્દી હદો ભાઈ. મિત્રો, કાલે ઠેલો ભરીને ડીગી ફરતી હતી આટલા. આપણો નાસ્તો દૂધ રેડી થઈ ગયું છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને દૂધ પી લઈએ. તો બન્યા રહેજો મિત્રો. અત્યારે હવાર હવારમાં મોર્નિંગ મોર્નિંગમાં ડીગી ગામમાં જવાનું હોય ને, તો મિત્રો મજૂર લેતા જઈએ. ધુમ્મસ એટલો બધો ને કશું દેખાતું જ નહીં ગાડીમાં, જોઈ લો.
કરું પપ્પા વાતી કરું.
અને રાતે વરસાદના સોટાય આવ્યા હતા મિત્રો, મતલબ કે વરસાદ આવ્યો હતો થોડો ઘણો, જેના હિસાબે અત્યારે હાલ વાતાવરણ ઠંડુ હોય ને ધુમ્મસ પડી ગયો. તો મિત્રો હવે થોડું થોડું ઠાર ઉડે એવું લાગે છે અને તમાકુના પાળા ભાગવાનું ચાલુ થઈ ગયું છે અને ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું છે. આ બે ચાર રોડે તો ભગાઈ જાય, આપણે આટલા માણસો આવી જાય. મારા ભાઈ ખાતર નાખે, મારા ભાઈ ખાતર નાખે ને આટલા માણસો આવી જાય. નવ સાડા નવ વાગવા આવ્યા પણ હજી ધુમ્મસ ઉડ્યો નહીં. સુરજ દાદા આજે દેખાતા નહીં કમ્પ્લીટ.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘેર. હજી ચા નાસ્તો લઈ અને પાછા આવવું પડશે ફટોફટ, કારણ કે સાડા નવ તો ઓલરેડી થઈ જ ગયા છે. આપણે ઘેર જઈશું એટલે ચા નાસ્તો રેડી છે અને પછી ચા નાસ્તો લઈ અને ઘેર આવવું પડશે. ટાટા કરી દે બાને. તો મિત્રો, અત્યારે વાગી જશે દસ અને દસ વાગ્યા અને પાંચ મિનિટ થઈ છે. ડીગીને ઘેર મૂકી દીધી છે અને પેલા ભાઈઓનો નાસ્તો રેડી થઈ ગયો હતો, તો આપણે નાસ્તો લઈ અને અમે નીકળ્યા છીએ ખેતરમાં આપવા માટે. અને હજી સુધી ધુમ્મસ હજી સુધી ઉડ્યો નહીં, બોલો. દસ વાગ્યા ને તોય. જો તમને બતાવું હું, આ વરસાદ પડ્યો ને મિત્રો, એના કારણે રાતે અમારે બે વખત વરસાદ આવ્યો હતો. અત્યારે તો થોડું થોડું તડકાના લીધે રોડનું બધું સુકાઈ ગયું, બાકી સવારમાં વહેલા વહેલા તો રોડે ભેના હતા ને ખેતરે ભેનો હતો ને. અને આ ધુમ્મસ તો હજી તમને દેખાતો છે. સવારે વહેલા આવ્યા ને તાણ તો કોઈ સાધન કે એવું રોડ ઉપર દેખાતું નહોતું, એવો ધુમ્મસ હતો. તો ફટોફટ નાસ્તો આલી દઈએ અને પછી તમને મળીએ. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ચા નાસ્તો આલી ઘેર ને બે તુરીઓ થયો તો શાક કરવા માટે તોડી નાખ્યા છે. તમારી કણ તુરીઓ થઈ છે કે નહીં થાય તો કોમેન્ટ કરી દેજો. મજા આવે શાક ખાવાની. હું તો નહીં ખાતો કોઈ દાડો, પણ આપણે ખાઈએ છીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ થઈ છે. આપણો ટાઈમ થઈ ગયો છે હવે શૂટિંગમાં નીકળવા માટેનો, jogmaya tiger ના શૂટિંગમાં, કારણ કે નવી ચેનલનું શૂટિંગ તો આજે આપણે બંધ હતું. એટલે મોમોને ફોન આવ્યો તો હાલ પિન્ટુભાઈએ ઘેર આવી ગયા છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી ગાડીમાં નીકળીએ આપણે શૂટિંગમાં. એ ડીકુ, એ ડીકુ, એ ડીકી, ખાવું નહીં? આવી જો તાન ભાઈ, ખાવું હોય તો આવી જો તાન ભાઈ. હેડો. તો મિત્રો, જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આપણે આજે બનાવ્યું છે બટેકા ડુંગળીનું મિક્સ શાક છે અને ગરમા ગરમ ઘઉંની રોટલી છે અને છાશ છે. તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી નીકળીએ આપણી શૂટિંગ. જો મેળ આવશે, સેટિંગ થશે, આપણો કટ નહીં હોય, બીજાનો કટ ચાલુ છે, તો તમને શૂટિંગ બતાવવાની કોશિશ કરીશું. તો તો મિત્રો, હવે શૂટિંગમાં નીકળી જાય છે, ગાડી આવી જાય. ડીગો આવજે, ટાટા. તો મિત્રો, ફટોફટ પહોંચી જઈએ શૂટિંગમાં અને પછી મળીએ, બન્યા રહેજો.
તો મિત્રો, શૂટિંગમાં આવી જાય છીએ. આજે આખો દાડો લગભગ લગભગ એવું જ રહેશે કે સુરત દાદા દેખાય નહીં. શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે, એક બે કટ લેવાઈ ગયા છે અને હવે આવી ગયા છીએ. આપણે મામાનું ઘર બતાવીએ છીએ, નીકળ બતાવું તમને. તો મો કાકો વૈકણિક ભાઈને ડુંગળી વાવી છે, તે એને પોણી વાળી હોય, ઈકણ ઊભા રહ્યા છે, એના પણ વાતો કરે છે, કારણ કે એને ફ્રી સીવાનો કોઈ કટ નહીં અને મોમા એવાનો કટ આટલા ચાલુ છે, જોઈ લે. જીવનલાલે જોય શ્રી. તો મિત્રો, એકાદો કટ હમણાં નજીકથી બતાવું અને પછીનો તો બન્યા રહેજો. બાકી વાતાવરણનું તમારે શું કહેવું છે? હજી ધુમ્મસ ઉડ્યો નથી.
ખરા ને કશું જોવાનું નહીં. અમે સોના મોના કંકુ ના કઈ નાખો. ખોટા દાડા નહીં કાઢો, ખોટા દાડા નહીં કાઢો.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. આજે સાડા ત્રણ વાગી જાય છે. ચીલી ચીલી. તો મિત્રો, ચા બા બની જઈ છે, ઘેર જઈને ચા પી લઈએ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આપણો રેડી થઈ ગયો છે. આ મારા માટે ચા લીધો છે, આ ડીગી માટે ચા લીધો છે, ઘઉંની રોટલી લીધી છે નાસ્તા માટે અને સેવ પણ છે. તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને ચા પી લઈએ. તું શાળામાં જઈને આવી ગયો?
હા.
હું આલ્યો બેનને આજે?
એકડી.
અને એક છોકરો હોય છે એ શાની પિયાનો ભાઈ. હા, લે હડો તાને ફોન જ જોજો કરો. હડો ચા પીવા હડો ભાઈ. એ ગીગુ હડો. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, ચા પીને પછી મળીએ. તો મિત્રો, આપણે ચાબા પોણ ચા પોણી કરી અને પછી જ્યાં હતા ખેતરમાં સાર વાઢવાનું ચાલુ હતી, કણ સારની પોટલી ઉપડાવી દીધી અને અત્યારે આવી જઈએ છીએ ઘેર. અચાનક વાતાવરણમાં કાલનો પરમદારનો પલટો આવી ગયો છે. હજી સુધી એમના એમ જ છે વાતાવરણ. મારી આજુબાજુ જો ધુમ્મસ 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 જ લાગે છે જાણે સવારમાં વહેલા વહેલા. અને પેલા રાયડા રે એ મોટા થઈ ગયા છે બેસ્ટ. બાકી કાલે વરસાદ પડ્યો તો રાતે, એના કારણે આજ ઠંડી લાગવા માંડી છે અત્યારથી. તો રાતે ભયાનક ઠંડી રહે, ફૂલ ઠંડી રહેશે, કારણ કે પહેલાં આગલા બે ત્રણ દાડા તો બિલકુલ ઠંડી નથી.
રાતે કોઈ સ્વેટર પહેરવાની જરૂર પડે એવું નહોતું, એટલી ઠંડી હતી, માપની માપની માપની. અને અત્યારે હજી સાડા પાંચ લગભગ વાગી જશે, સાડા પાંચ વાગ્યા છે ને સત્તોય ઠંડી વાગવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આપણે સ્વેટર પહેરી અને ઓટો મારવા નીકળે છીએ ખેતરમાં. જોઈ લો. તો મિત્રો, અમે આ બધા રાયડા રે એ વધારેમાં વધારે વીસ પચીસ દિવસ પાકવાની પાકવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે શેગો આવી જાય છે ને શેગોમાં દોણાય બાજી ગયા છે, એટલે લગભગ લગભગ પચીસ દિવસ મહિનાની અંદર આ રાયડા બધા પાકી જશે, પાકીને સરસ રેડી થઈ જશે. તો હવે જઈએ આપણે ઘેર, થોડો બાણ બાણ ફાળવાના હોય તો ના હોય તો ફાડી કાઢીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે, અંધારું મસ્ત થઈ ગયું છે, ઠંડી વાય છે છતાં પણ ખાવા બેઠા છીએ, એટલે શેટર કાઢી દીધું છે. ખાવાનું નહીં તારે?
ખાવાનું પલળી જઈશ મારું બધું.
શું ખાવાનું?
શાકનું લોટલી.
તો મિત્રો, શાક રોટલી. ડીકુ ખાવાનું નહીં ભાઈ, શ્યામ કોની વ્યૂ
તીખું લાગ્યું, તીખું લાગ્યું, તીખું.
જોડો તાન પી આવો. તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું એ રેડી થઈ ગયું છે.
લે, ખાઈ જાય.
તો જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને હું, અને પછી ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે સંભારીઓ બનાવ્યો છે, મારો ફેવરાઇટ, મને તો બહુ સારો ગમે છે. અને રોટલીઓ છે, રોટલા છે, અને આજે આપણે દૂધ છે ઘરનું. તો ફટોફટ ભરપેટ ખાઈ લઈએ, ખાઈને પછી તમને મળીએ. તો મિત્રો, મસ્ત ધરાઈને ખાઈને અમે બોર ઉપર આવી ગયા છીએ. વાયરી ચાલુ થઈ ગઈ છે એટલે ઠંડી ભરપૂર વાય છે, આમ ખતરનાક વાય છે. તો બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. અને જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાર, આ યાદ કરી તમે કરી લેજો, તમારા ઘરનાને કરાવી લેજો, ભાઈબંધોને કરાવી લેજો, ગ્રુપ સર્કલ હોય એમાં કરાવી લેજો યાદ કરીને. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જગન્નાથ.